મને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે આવી ગયા ખેતરમાં. લેજર હાલે જો અહીંયા વરમાં સટી બોલાવે હતી. બપોરાનું ટાણું થઈ ગયું. એની ઘોડી છે. બપોરા કરતા આવી, પાછા આવી અહીંયા દેખાડ્યું બધું. હું હે હકીકત, કઈ રીતને બધું હાલે, આપણે તો ખબર ન હોય. આ ઠેફા છે, આમાં ડીસું મારેલ છે, તો ભૂહી નાખી દે જરીક વારમાં દે ને આ બધું આવ લેવલ કરી નાખીએ. જોજો કેમ આપણો વ્યૂ આવે આઈફોન 15માં. હાલે છે, એનો કાર્ડ છે જો, કૃષ્ણા લેજર લેવલિંગ નિયોલન ના હે બે. એક 3600 હે અને આ કંઈ કે 47, કંઈ છે 400 કંઈક છે. જારવો ને આપણે જોઈએ આગળ અહીંયા છે. આ હે 4710. જો વાં શું કે નીચે વાં થઈ ગયું હે અને વાં ઉપર કરે છે. હવે લેજર ત્યાં તો આવતા રહ્યા હતા, થોડીક વાર ત્યાં રહ્યા. હવે ખડ વાટવાનું હે, ખડ વાટવા આવી ગયા. આ જો આપણે આ જાંબુડા જો બહુ મસ્તીના થઈ ગયા, જબરા જબરા. જો આ પાછા અહીં ખરી જાય, જો કવડા થઈ ગયા. આ જતા ખાઈ જાય, એવડા એવડા જાંબુડા થઈ ગયા. બદામ પાકી હોય છે અહીંયા.
ખડ વાટી લઈએ, આપણું કામ કમ્પ્લીટ કરી નાખી. અહીંયા જો જોન્ડિયર હાલે છે, એ ગડારા માથે શું કે ઓલો ખાતરનું જરાક આમ અહીંયા ઢીકલો હોય ને તો અહીં ગડારો હોય ને તો આમ પાવડાથી આમ ઉપર ચડાવે છે, એ કરે છે. આપણે આપણું કામ કમ્પ્લીટ કરી નાખી. 05 આવી ગયું ગડારા માથે. અહીંયા જો આ ગડારામાં ઓલું ટ્રેક્ટર હાલતું હતું, ખડ વાટતો હતો ત્યાં. જો આ ઢીકલો છે ને આ ધૂળનો, એ ઉપર ચડાવવાનો છે. પછી હવે પલાળવાનો છે અને પછી આપણે આ બાજરો છે ને, જો આપણો બાજરો અહીંયા છે, જો અહીંયા બાજરાનું કામ થઈ જાય ને તો ચા દઈ અને પછી આ ખાતર નાખવાનું છે એમ. હજી તો વારી નહીં ઘણી, આખો ઢીકલો ત્યાં ઉપર લેવાનો છે અત્યારે. ઉપર જાય. આ બે થઈને એક આખું ટીસી થાય, અડધું અડધું ટીસું અહીં ખાલી કરેલ છે. જબર થઈ જાય આ, બસ ઉપડી જાય, મસ્તીનું દેખાય. આ થાય કેટલા? 51 0. જો ખૂંચ્યું, જો ટાયર ફેરવી જાય. હવે આપણે આપણું કામ કમ્પ્લીટ કરી લઈએ ભેંસુનું, પછી પાછા અહીં આવીએ. ત્યાં સુધીમાં હજી આ ઢીકલાના બે ઢીકલા માંડ ચડી ગયા છે, હજી ચડીએ નહીં રહ્યો. આપણે આપણું કામ કમ્પ્લીટ કરી લઈએ.